તો જો મિત્રો, મસ્ત મજાની છે ને મેગી તો બનીને તૈયાર થઈ ગઈ છે અને બધા ખાવાવાળા નથી તો એટલા બધા બીજી છે ને તે ખાવામાં ધ્યાન નથી.
નહીં થોડી.
હા, હાલો બધા મેગી ખાવા. હાલો બધા મેગી ખાવા. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો અને ન મજામાં હોય તો આપણા બ્લોગ જો એટલે મજામાં આવી જશો. સૌપ્રથમ તો પહેલાં બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને આપણે બ્લોગનું સ્ટાર્ટિંગ પણ કરી વાળું છે. સવારમાં તો કંઈ કર્યું નહોતું, કારણ કે પછી સવારમાં તો છે ને કંઈ સમય જ નથી રહેતો. સવારમાં બધા કપડાં અને ગોદડા ધોવાનું હોય એ કંઈ સમય રહેતો નથી. પછી મેં કીધું આજ તો બપોર પછી કરી વાળી, કાલે કાલે બપોર પછી કર્યું હતું ને આજે તેમ. અને અત્યારે હું અને મારા મમ્મીને બધા બેઠા છે. મારા મમ્મી તો જો ગોદરા ફેરવા ગયા હતા અને મારા બા હુતા છે. કબા જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
હમ અને આ અમે જો ઓનલાઈન ચશ્મા મંગાવ્યા છે કબા. જો આ મારા છે, આ ધોળીના અને આ કૃષ્ણાના. અને આ પૈસા તો એટલે કાઢ્યા છે કે મેગી બનાવવાની છે ને એટલે. અને આજે છે ને તમને મેગી મેગીની રેસીપી જોવા મળશે બધાને. અને આજે તો છે ને મારે કારખાને બનાવવા જવાનું છે, તે તમે બધાય તો છે ને જોવાનું ભૂલતા નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહીજો. જો મિત્રો, આપણે છે ને મસ્ત મજાની મેગીની તૈયારી બધી કરી વાળી છે અને મારા મિતભાઈ પણ રમવા માટે આવી ગયા છે. કમિતા અને આ યુટ્યુબર તમે જોઈ શકો છો. સુલો લઈને જઈશ કમી.
મેગી ખાઈ છે, સુરો લઈને જો પાછા આવ્યા.
મમ્મી, જય માતાજી, જય જાનબાઈમાં.
જય માતાજી, જય જાનબાઈ.
હમ રેડી. અને આ તો જો બધું મચાલ્યું ને એવું બધું તૈયારી કરી નાખ્યું છે. અને બા, તમે શું કરો છો? મારા બા તો જો મરચા મળશે ને મેં ધાવ ઉપર લઈ જવાનું છે એટલે બધું સંભાળીને લઈ જવું પડે, પછી પાછો ધક્કો થાય એટલા માટે.
ફાઇનલી ગાઈસ, આપણે જો કારખાને ભોગી ગયા છીએ અને કારખાના ઉપરથી તો તમને બધાને ખબર જ છે કેવો વ્યૂ આવે. આમ જો, આ ગોપીન ઘર સામું બતાય ને આ અમાર ઘર સામું બતાય. અને અંદર તો ધોળીની હીરા ગણે છે. જો અંદર જાવી આપણે. હીરા ગઈ છે ધોળી.
હા.
હું કેશું?
કાંઈ કહેતી નથી.
તે બોલવાનું ક્યાં છે? ખાલી એમ કહી દે જય માતાજી, જય જાનભાઈ માં.
જય માતાજી, જય જાનબાઈમાં.
મેગી બનાવવાની છે ને ધોળી આજ?
હા.
હા, કેટલું થઈ ગયું? સાડા ત્રણ વાગ્યાનો તને ફોન કર્યો તો તું સાડા સારે આવી.
તો હું કામ
હીરા પછી પૂરા નહીં થાય, તમારે બેને બધું કરવાનું છે.
હા, તે અમે કરી નાખશું તું તારે.
ખાઈના વાસણ નહીં ધોરે, ખાલી ખાવા દાવ છું.
હા, તે વાંધો નહીં.
હીરા પૂરા કરવાના છે, કેટલા બાકી છે?
હા, તો તમે હીરા પૂરા કરજો. અને હું ને ગોપી બે રાંધ્યું અને ગોપી તો શરૂ હોય તેને કરી દીધું.
વઘારવાની છે ધોળીની, ધોળી હાથની ભાવ મને.
ના ના, મારે મોડું થાય.
ના ના.
પછી શાળા હીરા બાકી છે.
એવું છે એમને તને ધોળી નહીં ભાવે.
હા.
અને આ જો મેગી લાવી.
જો દેવો કોઈ ઉતાવળ.
તો ફરીને એક પાછા ઘડીક રહીને જ મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહેજો.
જો મિત્રો છે ને કૃષ્ણા તો બધી કટિંગ કરે છે ને બીજી સારું છે કા કૃષ્ણા? બોલ તો ખરી આપણી યુટ્યુબ ચેનલ વિશે બે શબ્દો.
તાર થાય છે ને ત્યારે ઓલું મૂકી ગયું છે ને કે નકર તો બોલે તો હમણાં બધું કટિંગ થઈ ગયું છે ને હવે જો વઘારવાની તૈયારી છે.
હા જો આ બધી મેગી ને એવું બધું થઈ ગયું છે ને એમ.
ધોળી વાટે સીવી, હવે ધોળી આવે થાય.
તો તો જો મિત્રો મસ્ત મજાની છે ને હવે મેગી બનાવવા આવી ગઈ છે. મેં થોડોક તો બ્લોગ ઉતરેલો પણ રવાનું આવી જશે કારણ કે ધુવાડો એટલો થાય છે ને એમ. નહીં કૃષ્ણા,
હા, મને નથી લાગતું.
તને નથી લાગતો?
લીંબુ નાખી દઉં હવે.
હમ હા જો બધું મસાલો અને કોથમીર બે વસ્તુ હીરું નહીં
હા, વરાળ લાગે છે હાથમાં.
એવું છે. અને આ તો છે ને ધોળીની તો હીરા ખાવે છે અને મેન કે છે ધોળી વઘાર કરી દીધો કારણ કે એનો વઘાર છે ને મસ્ત થાય, આમ મજા જ આવે ખાવાની મેગી કાક અલગ જ કા ધોળી
મારા હાથમાં શું છે કઈ? મારા હાથમાં કઈ જાદુ તો નથી.
પણ મજા જ આવે એવી ખાવાની.
તમારે નોકરી નથી, મારા હીરા બાકી હતા ને તો મને પલાયણે લઈ ગઈ.
પણ તારે તું વઘારે તો મસ્ત સ્વાદ આવે, ધોળી એમ થાય ખાવી જ છે ખાવી જ છે. કા દીશના? દીશના તું તો બોલ કેમ શરમ કા થાય કા ધોળી?
હા.
જો અમારે છે ને દશના બેન તો શરમાય છે કા ધોળી? તો ખાઈ ખાવટાડ પાછું.
મસાલો નાખ, મસાલો.
હું હા નાખી દે મસાલો. હમ તો જો મિત્રો મસ્ત મજાની છે ને મેગી તો બનીને તૈયાર થઈ ગઈ છે ને બધા ખાવાવાળા નથી તો એટલા બધા બીજી છે ને તે ખાવામાં ધ્યાન નથી એનું. તો મેં કીધું હું કૃષ્ણા ખાઈ જઈ હાલો ની ન આવે તો કાંઈ નહીં.
હા, હાલ આપણે શું કરી દઈએ.
હા
પણ ના ના, ઈ બધા ના આવે ને પછી બધા એને મજા આવે.
હા હા જો સાલિયા મેં પીરસી દીધું છે પણ ખાવાવાળા નથી આવતા, હવે આવે ને ત્યારે પાછા મળશું.
હા, અત્યારે તો જો મસ્ત મજાના ખાવા બેસી ગયા છે એવી નહીં થોડી.
હા હાલો બધા મેગી ખાવા, હાલો બધા મેગી ખાવા. કૃષ્ણા તો કઈ બોલશે ને એને શરમ થાય.
હા હા, હા, અને જો મસ્ત મજાની સાલિયામાં આવી ગઈ છે નહીં?
આ મેગી વાલી પણ રહેવાતું નથી. હવે કોને કોને એવું થાય છે ને કોમેન્ટમાં કહી દેજો.
અમારે બહુ એવું થાય છે, ખબર છે. તો ફરીને જ પાછા મેગી ખાઈને જ મળીશું, બન્યા રહેજો.
તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય આપણે તો જો મિત્રો મેગી ખાઈને તો વીઆઈસી ઘરે અને વાસણ પણ ઉઠી નાખ્યા છે અને છે ને બધી ખીચડી મેકવાની તૈયારી હોતા હાલે છે. અને હવે છે ને મારે કૃષ્ણ છે ને કેન્દ્રમાં જવાનું છે, એટલે મેં કીધું એક તો ક્લિપ તો ઉતારી લઉં.
હા હો, અત્યારે તો જો મેગી ખાઈ નવરા થઈ ગયા છે ને હવે અમારે જવાનું છે કેન્દ્રમાં, કારણ કે આજ બુધવાર છે એટલે કેન્દ્રમાં જવાનું હોય નહીં.
હમ હા, જો ખીચડી હોતક મેકાઈ ગઈ છે.
બધું બધું જો કામ હાલે છે.
કા મમ્મી?
હાલો, ખીચડી વાળો જાવ છું, ખીચડી ખાવી તો આવી જજો કિશાબેન.
હા મમ્મી, તમને હાથે હું છું
હા, તે કાંઈ નથી થયું એમના પાટો
પગમાં પાટો બાંધ્યો છે ને
ઈ તો અમથા બાક્યો હોતો રે હતું.
હોજો રહેશે એટલે જો મારી મમ્મીને હોજો રહેશે એટલે કેદુનો એક્સિડન્ટ થયું ને કેદુનું શું છે, પણ હજી હોજો તો ઉતરતો જ નથી. કામ હા, તો કામ તો કરો છો, કામની કેમ ના પાડી નહીં?
એટલે બીજું કાંઈ વાંધો નથી. કામ નથી કરતી, બધું કરું છું. બીજાને એમ થાય નહીં કરતા હોય.
ખોટું બોલે પછી આને સાંભળવું પડે, આપણે સાંભળવાનું.
કાકી શું
તો કેન્દ્રમાંથી આવીને જ પાછા મળશું.
તો કન્ટિન્યુ બ્લોગ બધે બન્યા રહેજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દશો ને? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજી, જય જાનબાઈમાં. મેગીના પ્રોગ્રામમાંથી તો એ વાસ્તા અને આપણે જો મસ્ત મજાનો રોંઢાનો સમય થઈ ગયો છે ને મેં બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે. ગોપીએ જો કે કરી જ વાળ્યું છે બ્લોગનું સ્ટાર્ટિંગ. અને મારા મમ્મી જો, મમ્મી શું કરો છો?
ભાત વઘારો.
ભાત વઘારો છો? એ તો જો ભાત વઘારવાની તૈયારી કરે છે ને અહીં જો ઘઉં મૂકી દીધા છે તડકે તપાવવા, કારણ કે હમણાં બે દિવસ તડકો નીકળ્યો છે, નકર સાયો હોય ત્યારે કાંઈ મુકાય નહીં ઘઉં ઓલા કરવા. અને આજે તો જો કેન્દ્ર હતું ને એટલે કેન્દ્રમાંથી બધા આવ્યા હતા, એ વૈયા ગયા છે. અને કાલે આપણી ફ્રેન્ડ આવી હતી, એને ત્યાં એને તેમ કીધું હતું કે ન મૂકતી, તોય પણ આપણને મૂક્યું છે. કેવો એ એ બ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં જરીક કહી દેજો. અને છ વાગ્યાનો સમય થઈ ગયો છે, થોડુંક કામકાજ હોય ત્યાંનું. બોલો તો ખરી મમ્મી કાક તમે બધા કહે કે તમારા મમ્મીને લ્યો લ્યો.
હું બોલવી ભાત વઘારો છે તો કહું.
અને અહીંયા જો મૂકી દીધું છે પાણી ભાતનું પણ નહીં.
હા
અને હવે જો ચોખા બારા કાઢે છે કા.
હા
હાલો બધા ભાત ખાવા નહીં મમ્મી?
હા,
એવું બધું તમે જરીક જરીક બોલતા હો તો એટલે આપણી યુટ્યુબ ફેમિલીને ગમે.
છે તે ભાત ખાવા જ આવતા હોય બધા.
બનાવી છીએ સોસાયટી કરી.
એમ તમારે છે ને રોજ થોડુંક થોડુંક બોલાય એમ બ્લોગમાં કેવા તમે બધાને બ્લોગ ન જોતા, બધા કેવું બોલતા હોય?
હા હો, બધા બોલતા હો.
જસલાબા કેવું બોલે, લાભબા કેવું બોલે, બધા કેવું કેવું બોલતા હોય. અને મારા આપણે છે ને ઘરે તમે હોય ને એક હું હોય, તમારે કાંઈક બોલાય ને
તને તને બાએ કીધું કે વાડી વી આવશે, વાડી વી આવશે બોલો તારે.
તો વાડીએ લઈ જાય કોણ? નકર તો હું હમણાં વાડીએ વહી જાઉં.
હમણાં તાર પપ્પા આવશે, જશે હવે ભાત દેવા.
હા પણ ત્યારે જાય, પણ ઘરનો મારે થોડોક લેવો પડે ને,
એ ઘરે છે.
નકર એમ કે મમ્મી પપ્પાને કેમ તમે નથી લેતા, કોમેન્ટ આવે તરત. એટલે પછી તમને બધાને મારે લેવા તો પડે ને.
એમ કહી દે મમ્મી પપ્પા ઝઘડો થઈ ગયો છે એમ કહી દેવાય.
એવું ન કહેવાય પણ આમાં
કહી દે મમ્મી પપ્પા ઝઘડો થઈ ગયો છે એટલે નથી આવતા બ્લોગ.
આમાં મમ્મી પપ્પા થોડો ઝઘડો કરે.
હમ
અને તમે હમણાં શું કહેતા હતા, બેન કરી દે એમ બ્લોગ ઉતારવાનું નથી, બેન કરવું મારે.
તો કહી દેજે ને બંધ થાય.
હા બ્લોગ ઉતારવાનું તો આપણે બેન જ નથી કરવાનું. કરવી કે ન કરવી?
બંધ કરી દો બ્લોગ ઉતાર.
એ જો એમ જ કહેશે બંધ કરજો બંધ કરી દો, પણ આપણે છે ને હાર નથી માનવાની, આપણે ઉતારવાનો જ છે બ્લોગ. તો ફરીને જ પાછા ઘડીક રહીને જ મળીશું. કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો.
આપણે તો જો મિત્રો કેન્દ્રમાંથી તો એ વાત, પછી તો કાંઈ બ્લોગ તો ઉતાર્યો નતો. અત્યારે સાંજનો સમય થઈ ગયો છે કા દાદા?
હા, સાંજનો સમય જમવાનો થઈ ગયો છે. હવે ઘંટીએ હવે દળવા જાઉં છું, પછી આવીને જમીશ.
હા, ઘંટીએ જ આવશો? ઠીક ઠીક, ત્યારે બ્લોગ ઉતારશું કા દાદા?
હા.
મારા દાદા જમે ત્યારે આપણે બ્લોગ ઉતારશું. પછી તો આજ તો છે ને આખો દી બ્લોગ જ ઉતારવાનો હતો છે ને. સવારમાં તો સમય રોજ નતો અને બોર પછી કેન્દ્રમાં ગયા ને મેગી બનાવીને એમાં જ બધો ટાઈમ વહી ગયો, પછી કાંઈ બ્લોગ ઉતારવાનો નતો. એટલે તો કન્ટિન્યુ.
અત્યારે તો જો શોર્ટ વિડીયો ઉતારવા ગયા હતા ને શોર્ટ વિડીયો ઉતારીને બે આવ્યા છીએ. અને ઘરે થોડોક છે ને મિતાભાઈના આપણે બ્લોગમાં લઈ લેવી. નહીં મિતા?
હા,
જય માતાજી, જય જાનભાઈમાં.
જય માતાજી, જય જાનભાઈમાં.
કાંઈક બોલ હાલ, આજ આપણે યુટ્યુબ ફેમિલીને કે હાલ. હમણાંથી તને આમ હરખો બ્લોગમાં જ નથી લીધો.
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.
હા હા તમે કઈ કહેશો? હમણાં ઘણું કહી દીધું છે.
હા, પછી કહીશ ને તો તું વિડીયો ઉતારવાનું બંધ થઈ ગયું.
હા વિડીયો ઉતારવાનું હું ન બેન કરું.
પછી હું કહીશ ને તો બંધ કરી દઈશ. તમે તો એમ કરતા રહે દે.
કાંઈક બોલશે મિતુભાઈ તમે? આજ મેં કીધું મિતાનું લઉં તે મિતો કાંઈ બોલતોય નથી હો. પણ
યાદ આવવું જોઈએ ને.
હું તને યાદ નથી આવતું?
નવો ડ્રેસ પહેરવા કાઢ નાખ્યો, નવા સંપલા પહેરવા કાઢ નાખ્યા.
એ તો છે ને આપણે સૌબા જેમ કરવાનું છે મેમ.
હું
સાબા હું કે જે વયા જાય કે ખબર તો રહેવાની નથી, કરતા બધું નવું નવું જ પહેરવાનું આપણે.
છે?
એટલે મેં જો નવું નવું બધું કાઢી નાખ્યું, જો સંપલે કાઢી નાખ્યા અને ડ્રેસ યાદ નવો પહેરી લીધો છે.
હા, તારે શું કાંઈ ઉપાધિ તમે તો
તો તમારે ક્યાં દુઃખના દરિયા છે પણ?
પણ નવું નવું પહેરવું ને બસ તે
તો તમે નવા નવા પહેરો છો ત્યારે તો નવા નવા પહેરતી હોય ને.
છે. મેં તો જો બિચારા ધોળા થઈ ગયેલા બુસ્કોટ પહેરે.
તે પણ હું ક્યાં કહું છું એ ધોળા થયેલા બિસ્કિટ પહેરે હારા પહેરતો હોય તો
તને માગ્યું મળી જાય, પણ છોકરાને થોડું મળે કમી.
તેને માંગ્યા હોય ને. તો કાંઈ વાંધો નહીં, ફરીને જ પાછા ઘડીક રહીને મળશું. કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
અત્યારે તો જો મિત્રો વાળુનો સમય થઈ ગયો છે ને આપણે વાળું કરવા પણ બેસી ગયા છે. હું તો પણ નથી બેઠી, મારા દાદાની બેસી ગયા છે. કા દાદા?
હા, દૂધ, શાક, આથણું, મક્કીનો રોટલો, મજા આવે છે જમવાની, બહુ મજા આવે.
હમ હમ બા તમે
હમ ખીચડી, દૂધ, શાક, આથણું.
ઠે અને આજ ફૂલવાડી લેવા છે.
ફૂલવાડી લાવ્યા છે, ખાઈને હમણાં જમશું પાછા એ ફૂલવાડી.
હા કા દાદા?
હા.
તો અમે જેમાં બેસીને ત્યારે જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીશું. ત્યારે તો જો મિત્રો અમે છે ને વાળું કરવા બેસી ગયા છીએ અને લાઇટ પણ નથી. મારા દાદાની બેઠા ત્યારે પણ નથી, પછી કંઈ કીધું નતું વાળુમાં છે. તો જો હું તો ખીચડી અને ગુવારનું શાક ને છાશ ખાઉં છું. કા ધોળી?
હા,
હાલો બધા ખાવા એમ તો કે
આવા બધા ખાવા.
બુબા તમે કઈ કે બધા ખાવા એમ તો કયો.
હાલો બધા જમવા.
હા, શું છે જમવા દાદા?
જમવામાં છે ગુવારનું શાક, ગુવારનું શાક ને દૂધ ને ખીચડી ને ઝારનો રોટ, મકાઈનો રોટલો.
મજા આવે છે કહું બા?
હા, જલસા. હવે આ મકાઈનો
હા
ખાવો લઈ આવો.
હા કહું બા ફૂલવાડી.
બાકી આ છે નાસ્તા ફૂલવડી.
હમ
એ તો તારે ન ખાવું તો આપણે અત્યારે ખાઈ
તે ક્યારે ખાવાનું હોય?
હા
રોંઢે એ નાસ્તો કહેવાય રોંઢાનો.
લા એવું બધું હોત નોખું નોખું હોય.
હા, એ પણ ભૂરીની સિસ્ટમ છે, આપણે કેમ નહીં કહેવાનું.
ઈ પણ ખાઈ લેશે કાવું બા?
હમ.
તો જમીને જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીશું. તો જો મિત્રો આપણે જમી કરીને નવરા થઈ ગયા છે, પણ ડોડા પણ ખાવા બેસી ગયા છે. ડોડા સેચ્યા છે, મેં કીધું ડોડા તો ખાઈ લેવી, પણ મેં સેચ્યા છે, હું ખાવ તો ખરા ને. મમ્મી તમારે નથી ખાવા?
હા
ઠીક. કૃષ્ણા બેસવા આવી ગઈ છો?
હા, બે આવ્યા છે, ખાઈ પી નવરા થઈ ગયા ને પછી તમારે બે આવી ગયા.
હા, કૃષ્ણા કે ડોડો ભાવતો નથી.
નહીં.
દાદા, તમે ડોડો ખાવા મીના?
હું તો ડોડા ખાવ છું.
ઠીક.
એક દાંત રહ્યો છે, સારું છે.
એક દાંત એમ ને દાદા?
હા, એક દાંતે તો ને કડકડ કરું છું.
હા.
છે હારા ડોડા, મજા આવે.
અને થોડી તું બેઠી છો એમ ને?
બેઠી છો.
કૃષ્ણા, તો બ્લોગ ને અહીંયા પૂરો કરી નાખ્યું. હમ.
તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો બાય બાય.